આરબ દેશ યુએઈમાં નિર્માણ પામ્યું સૌથી પહેલું હિન્દુ મંદિર. અબુધાબી અને દુબઈ વચ્ચે બીએપીએસ હિન્દુ મંદિર નિર્માણ પામી ચૂક્યું છે. અબુ મુરેખા નામની એ જગ્યા છે કે જે જગ્યા ઉપર બીએપીએસ હિન્દુ મંદિરનું કરવામાં આવ્યું છે નિર્માણ. ચૌદમી ફેબ્રુઆરીના રોજ એટલે કે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ મંદિરની થશે પ્રાણ પ્રતિષ્ઠા. આવતીકાલે વસંત પંચમીનો શુભ દિવસ પણ છે અને આ જ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે Gujarat First પણ પહોંચી ચૂક્યું છે સંયુક્ત આરબ અમીરાત અને યુએઈથી ગુજરાત ફર્સ્ટનો એક્સક્લુઝિવ અહેવાલ પણ આપની સમક્ષ મૂકી રહ્યા છીએ. તો અરબ દેશમાં સૌ પ્રથમ એવું અલૌકિક હિન્દુ મંદિર આકાર પામી ચૂક્યું છે. નિર્માણાધીન આ મંદિરને હવે પ્રાણ પ્રતિષ્ઠા સાથે જાહેર જનતા માટે, હરિભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આવતીકાલનો એ શુભ દિવસ છે, ચૌદમી ફેબ્રુઆરી અને વસંત પંચમીનો આ શુભ દિવસ કહેવાય છે કે જ્યારે અરબમાં અલૌકિક હિન્દુ મંદિર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ મંદિરની રચના એ પ્રકારે કરવામાં આવી છે કે તેમાં લોખંડ જેવી ધાતુનો કોઈ જ ઉપયોગ નથી કરાયો. તેની સાથોસાથ આ મંદિરમાં જે નકશી કામ કરવામાં આવ્યું છે, જે કલાકૃતિ કરવામાં આવી છે, કોતરણી દ્વારા આ મંદિરને સુશોભિત કરાયું છે. ત્યારે કલાકારોએ કેટલાક પ્રસંગો જે હિન્દુ સનાતન ધર્મમાં ખૂબ જ ચર્ચાસ્પદ હોય છે, તેનું ખૂબ જ આગવું વિશેષ મહાત્મ્ય હોય છે, તેવા પ્રસંગો પણ કોતરણી દ્વારા આ મંદિરમાં સજાવવામાં આવ્યા છે. જેમ કે મહાભારતના કેટલાક પ્રસંગ હોય, રામાયણના પ્રસંગ હોય, શ્રી કૃષ્ણ જન્મ હોય અને શ્રી કૃષ્ણની બાળ લીલા હોય, જીવન લીલા હોય, આ તમામે તમામ પ્રસંગોને કલાકારે ખૂબ જ સુંદરતાથી આ મંદિરમાં નકશી કામ દ્વારા, કોતરણી દ્વારા આબેહૂબ દર્શાવ્યા છે. જેથી કરીને જે હરિભક્ત કે પછી જે બાળ હરિભક્ત હોય છે, જે નાનો માસૂમ બાળક જ્યારે આ મંદિરની મુલાકાત કરશે ત્યારે તે આ મંદિરની કોતરણી દ્વારા હિન્દુ સનાતન ધર્મ વિશે જાણકારી મેળવી શકે છે. સત્યાવીસ એકર જમીનમાં આ વિશાળ મંદિર પથરાયેલું છે. બે અલગ અલગ ભાગમાં આ મંદિર માટે જમીન આપવામાં આવી હતી. યુએઈની ભીષણ જે ગરમી હોય છે, કારણ કે આ રેતાળ પ્રદેશ છે અને આ રેતાળ પ્રદેશમાં ગરમી કેવી હોય એ આપણે કલ્પના કરી શકીએ છીએ, પરંતુ આ મંદિરની બનાવટ એવી છે, આ મંદિરમાં તમે જશો ત્યારે તમને આરબની જે ભીષણ ગરમી હોય છે એ ગરમીનો સહેજ પણ તમને અહીં અંદાજો નહીં આવે, તમને અનુભવ પણ નહીં થાય. ભગવાન રામચંદ્રજીનો જન્મ પ્રસંગ, અગાઉ મેં આપને વાત કરી તે મુજબ સનાતન ધર્મના કેટલાક એવા હિન્દુ ધર્મના પ્રસંગ છે કે જેને કલાકારે કલાકૃતિ દ્વારા આ મંદિર ઉપર નકશીકામ કરીને આબેહૂબ સ્પષ્ટ કર્યા છે.
માતા સીતાજીનો સ્વયંવર હોય કે પછી તેઓના વનવાસની એ પ્રસંગ હોય, એ યાદ હોય, રામ અને રાવણ વચ્ચેનું યુદ્ધ હોય, હનુમાનજી અને રામનો મેળાપ હોય, શ્રી કૃષ્ણનો જન્મ હોય, શ્રી કૃષ્ણની જીવન લીલાની સાથોસાથ બાળ લીલા અને સાથોસાથ નીલકંઠ વર્ણિનો જન્મ અને ત્યારબાદ તેઓએ પોતાનું ઘર છોડીને જ્યારે પ્રવાસ શરૂ કર્યો હતો, આ તમામે તમામ પ્રસંગને અહીં વર્ણવવામાં આવ્યા છે. ત્યારે Gujarat First પણ પહોંચી ચૂક્યું છે આ અલૌકિક મંદિરના પડે પડના અપડેટ અને આવતીકાલે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા રામ મંદિર બાદ હવે અરબ કન્ટ્રીમાં જે પ્રથમ અલૌકિક હિન્દુ મંદિર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે, તો તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આવતીકાલે થશે. ત્યારે આ બંને દેશ વચ્ચે સંસ્કૃતિ, મિત્રતા અને જે સામાન્યતા છે તેનો પણ પરસ્પર જે વેચ આપલે થઈ રહી છે તેમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. આ બંને દેશ વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો હવે એકબીજાના સંસ્કાર અને સંસ્કૃતિની પણ આપલે કરશે.